જય, માન સદગુરુદેવની જય, શાંતાબા માતની જય. હવે આ યજ્ઞેશભાઈએ મને આ વાત કરી એટલે મારે તો શું હવે બીજું કહેવાનું. માન ગુરુ વિશેનું બધા ભક્તોને ખબર જ છે કે આપણા ગુરુજી એટલા મહાન આ પૃથ્વી પર એવા સંત થઈ ગયા, એવો દિવ્ય આત્મા ફરી ફરી હવે આવતો નથી. હવે એ દિવ્ય આત્માના ઘણાય અનુભવો એક એક ભક્તને થયા છે, દરેકના કાર્યો થયા છે. મારે તો એમ જોવા જાય તો ઘણું બધું કહેવાનું છે જ, સમયનો અભાવ. પણ એક વાત હું ચોક્કસ કહીશ કે ગુરુજીએ મને જે કંઈ આપ્યું છે એ બધું મારી પાસે છે જ, આજે છે. ને એનો સમય આવશે ત્યારે હું આપીશ. એવા અત્યારે હાજર છે અહીંયા આગળ માન ગુરુના દીકરાના દીકરા આ રાજુભાઈ અહીંયા આવેલા છે. એટલે ગુરુદેવના સૂચન પ્રમાણે મને કહેવામાં આવ્યું હતું કે જે કંઈ છે એ મારા રાજુને આપજો, ચોક્કસ હું આપીશ એમને. પણ અત્યારે સમય બરોબર પરિપૂર્ણ પક્વ નથી થયો એટલે હું એમને નહીં આપી શકું. બીજી વાત કે આપણા ગુરુજી જ્યારે હયાત હતા ત્યારે એમણે કહ્યું હતું કે આ ધરતી પર ભલે દરેક ભક્તોની શ્રદ્ધા એ અલગ અલગ હોય છે, પણ એક વાત ચોક્કસ છે કે એમણે કહ્યું કે હવે રામ આવશે પણ માન નહીં આવે. એક આ લીટી કઈ બધાને ખબર છે આ વાત. તો સાથે બીજું પણ કહ્યું હતું કે મારો નવો જન્મ નર્મદાજીના ઉત્તર તટે એક બ્રાહ્મણના ઘેર મારો જન્મ થશે. આ તદ્દન સત્ય વાત છે. હવે આ વાતનું મેં શાંતિ સમયમાં પૂનમની બાવનીમાં જે શુદ્ધ દસમના દિવસે જાહેરની અંદર મેં માઇક પર એનાઉન્સ કરીને કહ્યું હતું કે આપણા માન ગુરુજીનો જન્મ થઈ ચૂક્યો છું. આજે નવેસરથી કહું છું, એ તારીખ છે લખજો લખવી તો વારે મેં ઘણી વખત કહ્યું જ છે કે ગુરુજીનો જન્મ થઈ ચૂક્યો છે. તો એ તારીખ છે તેર બે બે હજાર સોળ. હું આજે નવેસરથી આ વાત કહું છું, તેર બે બે હજાર સોળ તે દિવસે વસંત પંચમી હતી, શનિવાર હતો ને રાત્રે અગિયાર અને પચીસ મિનિટે ગુરુદેવનો નવો જન્મ થઈ ચૂક્યો છે. આગળ થોડી વાત લાવવું કહીશ કે એમનું નામ રામ છે.
એમનું નામ રામ છે. અત્યારે એમને મનુરામથી એમના માતા પિતા એમને બોલાવે છે. આ બધી સત્ય વાતો છે. ભલે આજે મારી વાત કોઈને સાચી નહીં માને, મારે મનાવે નથી, પણ જ્યારે માણસ આજે હું કહું છું, કારણ કે મારી પાસે સમય બહુ નથી લાંબો, પણ બધું મારી સાથે જતું રહેશે એ વાત ચોક્કસ છે. પણ તમારી પાસે આવશે, પછી ક્યારે આવશે? અત્યારે કાલે વાવાઝોડું આવ્યું હતું, બરોબર? એટલે હવે વાવાઝોડા બહુ આવે છે. એ આ બધું શાંત થાય ને પછી આવશે, આવશે ચોક્કસ આવવાના છે. ગુરુજીએ કીધું કે હું આવીશ ને ગુરુજીને તો પોતાના ભક્તો બહુ પ્રિય છે, બધાય ભક્તો પ્રિય છે, કોઈના પ્રત્યે ભેદભાવ નથી, બધાય ભક્તો માન ગુરુના એમને પ્રિય છે. પહેલા કરતા રે બધા ભક્તો પર ખૂબ પ્રેમ ભાવ છે ને રહેશે સદાના માટે. ને આપણે ગુરુજીનું કાર્ય કરતા હોય અહીંયા બેસીને ને ગુરુજી ના આવે એવું બને ખરું? ચોક્કસ આવે. પણ અમુક ગુરુજીના જે નિયમો જે છે એ નિયમોનું પાલન થતું નથી. એ નિયમો બધાને ખબર છે કે શું હોય ને શું નહીં, એટલે વધારે એનો ઉલ્લેખ મારે ના કરવો જોઈએ. પણ ગુરુજીએ માન ગુરુ આવવાના છે એ હકીકત છે, ચોક્કસની વાત છે. એના માટે મેં ઘણીવાર આ યજ્ઞેશભાઈને મેં કહ્યું છે, આ મહેશભાઈને અમારા ખબર છે કે છ કલાકની બાવનીમાં હું કોઈ જગ્યાએ ગયો નથી ને જવાનો નથી. અત્યારે છ કલાકની મોટી બાવની થાય છે એ આપણી જ છે, મારી જ છે, તો હું નથી જતો. એનું કારણ એક જ છે કે દાદાએ જાતે કહ્યું છે કે આપણે સાથે જઈશું. એ આવવાના છે, ચોક્કસ આવવાના છે. તે દિવસે હું છ કલાકની બાવનીમાં આવીશ. ત્રણ કલાકની બાવનીમાં મારે જવાની છૂટ છે. છ કલાકની બાવની શાંતિ સમીર અને દયાદરા બાબરી મંદિરે દાદાની પરમિશન મુજબ હું જઉં છું, બીજે નથી જતો. એનું કારણ એક જ છે કે જે દિવસે હું આવીશ તે દિવસે એમને લઈને આવીશ, એવું એમણે વચન આપેલું છે. હવે અત્યારે ભક્તિના થોડા સ્ટેપ માટે હું થોડીક વાત કરું કે હમણે આપણે ચાર પાંચ દિવસ પહેલાં મેં એક પોસ્ટ મેં મૂકી હતી ને એમાં લખ્યું હતું કે અખાત્રીજનો દિવસ ખૂબ સુંદર દિવસ છે. એ ગુરુજીના કહેવાથી જ મેં લખ્યું છે. એ બોલે છે સત્ય હકીકત છે, તમે ધ્યાન રાખીને તમે ધ્યાન કરો તો એ વાત કરે છે, બોલે છે. એમણે લખાયું છે કે અખાત્રીજનો દિવસ ખૂબ સુંદર દિવસ છે અને તે દિવસે એક આધ્યાત્મિક દરવાજો ખુલી રહ્યો છે. તો એ પોસ્ટ મેં આ યજ્ઞેશભાઈને આપી હતી, એમણે માનન ગ્રુપમાં મૂકી હતી, જેણે વાંચ્યું હોય તે ખરી. પણ આ અખાત્રીજના દિવસથી આધ્યાત્મિક દરવાજો ખુલી ગયો છે. જે ગાડીમાં બેઠા એ ખરા, જે ગાડી છૂટી ગઈ, હવે ચાલુ ગાડી પછી બેસવું પડે અંદર. પણ એમાં એવું છે, એટલા માટે દાદાએ લખાવેલું કે સાડી બાવન દિવસનું વ્રત અહીંયા બેઠેલા હજારો ભક્તો કરતા હશે, પણ સાડી બાવન દિવસનું વ્રત જે છે એ એન્યુઅલ વ્રત છે. એન્યુઅલ આપણે એક્ઝામ જે આપીએ છીએ, વાર્ષિક પરીક્ષા જે નહીં કહેવાય, શિક્ષકોને ખબર પડે કે જે વાર્ષિક પરીક્ષા હોય એ એન્યુઅલ પરીક્ષા આપણે આપીએ છીએ. તો એન્યુઅલ પરીક્ષામાં બેસતા પહેલા આપણે જે તે કોલેજ જે છે એ કોલેજમાં આપણે એડમિશન લીધું છે ખરું? પહેલાં એડમિશન મેળવવું પડશે. તેથી એડમિશન એવી રીતે કે ગુરુજીએ જે નિયમો આપ્યા છે એ નિયમને ધ્યાનમાં રાખી.